સમાચાર તાપીથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં આરટીઆઈ એક્ટિવિસ્ટની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. આરટીઆઈ એક્ટિવિસ્ટ સુધીર ચૌધરીની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવવાના કેસમાં 2 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં સામેલ છે મૃતક સુધીર ચૌધરીનો જ સંબંધી જયેશ ચૌધરી અને તેનો મિત્ર વિકાસ ચૌધરી. આરોપી વિકાસ ચૌધરી પોતાની જમીન વેચવા માંગતો હતો, પરંતુ મૃતક સુધીર ચૌધરીએ જમીન વેચવાની ના પાડી, જેને લઈ સુધીર ચૌધરી સાથે તેના સંબંધી જયેશ ચૌધરીનો ઝઘડો થયો. આ સમયે સંબંધી જયેશ ચૌધરીએ પોતાના ગમછાથી સુધીર ચૌધરીનું ગળું દબાવીને હત્યા કરી નાખી અને લાશ જાડીમાં ફેંકીને ફરાર થઈ ગયા.
વાલોડ પોલીસ સ્ટેશનમાં 17 તારીખે જે બનાવ બન્યો એમાં સુધીરભાઈ નટુભાઈ ચૌધરી કરીને જે છે, જે આ કામે મરણ જનાર છે કે જેમનું મૃત્યુ નિપજાવેલું છે, એ અને એમના સંબંધી અને મિત્ર જયેશકુમાર સુખાભાઈ ચૌધરી અને વિકાસ ભૂપેન્દ્રભાઈ ચૌધરી એ લોકો સાથે વાડીએ પાર્ટી કરવા બેઠા હતા અને એ પાર્ટી દરમિયાન આ જે વિકાસ ભૂપેન્દ્રભાઈ ચૌધરી છે એની જમીન વેચવા બાબતની ચર્ચા થતાં આ કામે જે મરણ જનાર છે સુધીરભાઈ નટુભાઈ ચૌધરી, એણે એને જમીન વેચવા દેવાની ના પાડી અને જેથી નારાજ થઈ આ વિકાસભાઈ ત્યાંથી જતા રહેલા અને થોડી વાર પછી આ જ બાબતે ઉગ્ર બોલાચાલી જયેશકુમાર સુખાભાઈ ચૌધરી સાથે મરણ જનારની થતાં જયેશભાઈએ એના ગળામાં પહેરેલા ગમછાથી એનું ગળું દબાવી દીધેલ છે અને